નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ વર્ષોની સમસ્યાથી પીડિત હતા. તેઓની માંગણી હતી કે તેઓને કાયમી કરવામાં આવે, ધારાધોરણ પ્રમાણે જે માંગણીઓ હતી તેઓની, તેઓના લાભ આપવામાં આવે. ત્યારે આજની જે પાલિકાની સામાન્ય સભા મળી હતી તેમાં તેઓનો મુદ્દો સમાવવામાં આવ્યો હતો, દરખાસ્ત ચડાવવામાં આવી હતી અને તેને મંજૂરી આપવામાં આવી છે. ત્યારે તમામ જે શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ છે તે અત્યારે ખુશી તેઓના ચહેરા પર જોવા મળી રહી છે. નિલેશ રાજ છે જે તેમની સાથે પણ વાત કરી અને જાણીશું કે કેટલી ખુશી છે.
આ આજરોજ Vadodara મહાનગરપાલિકા ખાતે સામાન્ય સભા હતી અને સામાન્ય સભામાં અમારો જે તેત્રીસ વર્ષ જૂનો જે પ્રશ્ન હતો અને એ કાયમી કરવાના પ્રશ્નને લઈને એજન્ડામાં કામ હતું અને આજે એજન્ડાના કામમાં સર્વસંમતિથી અમારું કાયમી કરવાનું કામ મંજૂર થયું છે.
નીરજભાઈ,
તો આ કામમાં જે પણ અમારા સહભાગી હોય, જેમણે આ કામમાં અમને મદદ કરી છે, એ સર્વને હું આપના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું, ધન્યવાદ કહું છું. અને હું દર વખતે કહેતો હોય છે કે અમે પાંચસો સિત્તેર નહીં, પાંચસો ને બોતેર કર્મચારી. બીજા બે કર્મચારી કયા? તો કે ભાઈ પ્રેસ Media ના કર્મચારી, એક તો આપણે ઇલેક્ટ્રોનિક Media અને પ્રિન્ટ Media, કે જ્યારથી મેં કામ હાથમાં લીધું છે ત્યારથી મારી સાથે ખભે ખભે મિલાવીને અમારી જે રજૂઆત છે, મારો જે પ્રશ્ન છે, એ Media એ જે વ્યક્તિ પાસે પહોંચતો કરવાનો હોય એ તમે લોકોએ પહોંચતો કર્યો છે અને સાચે સાચી માહિતી આપી છે. તો હું તમામ Media કર્મચારીનો પણ હું આભાર માનું છું અને ખૂબ સુખની અમે લાગણી અનુભવીએ છીએ. અને મારે એક પંક્તિ કહેવાનું મન થઈ જાય છે કે આજ મારે ઘરે સોનાનો સૂરજ ઉગ્યો રે, કારણ કે આજે પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ભારત માતા કી વંદે. આજે અમે ખાલી અમે મિત્રો જ છે. આજે અમારી બોર્ડ કોર કમિટીના ટૂંક સમયમાં જ અમે એક અમારા બધા જ પાંચસો કર્મચારી સાથે હું આજે એક સુખની જે પળ છે એ ઉજવવા માંગીશ અને ટૂંક સમયમાં અમે એ કાર્યક્રમ જાહેર કરીશું અને એ ટાઈમે ફરી આપ અમારી સાથે આવશો.
આ દરખાસ્ત આ દરખાસ્ત મંજૂર થવાથી કયા કયા લાભો હવે કર્મચારીઓને મળશે?
અને અમારા જો એક વસ્તુ છે કે નિવૃત્ત કર્મચારીને આવરી લીધા છે કે એમને પેન્શન મળશે, જે કર્મચારી અવસાન થઈ ગયા છે એમને આવરી લીધા છે અને જે જે કર્મચારી ચાલુ નોકરીમાં છે એને પણ આવરી લીધા છે. ફક્ત અને ફક્ત ખાલી અમે એરિયર જતું કર્યું છે. એ બી કેમ કે કોર્ટમાં આપ જાણો છો કે વર્ષો નીકળી જાય, મર્યા પછી પાંચ લાખ આવે, પણ અત્યારે હાલમાં જે કર્મચારીઓ ભીખ માગે છે, જે કર્મચારીની એકદમ ખરાબ હાલત છે અને આ જે લોકોએ બી કામ કર્યું છે બધા જ સંગઠન હોય, કોર્પોરેશનના પદાધિકારી હોય, શિક્ષણ સમિતિના પદાધિકારી હોય અને તમામ અધિકારીઓ હોય, એ બધાએ જ અમારી આ વેદના સમજીને જે અમારું કામ લીધું છે એ સાચે જ અભિનંદનને પાત્ર છે, ધન્યવાદને પાત્ર છે. હું મારા પાંચસો કર્મચારી, પાંચસો સિત્તેર કર્મચારી વતી હું સર્વનો આભાર માનું છું.
ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો ત્રીસ થી પાંત્રીસ વર્ષ ઉપરાંતની જે લડત હતી અને જે લડત હવે સાકાર થઈ છે, ત્યારે કર્મચારીઓમાં ખુશીના આ આંસુ છે તે પણ જોવા મળી રહ્યા છે.
નિલેશ રાજ જેઓ.
એટલી ખુશી છે કે મારા ચોથા વર્ગના કર્મચારી આજે કાયમી થઈ ગયા. ચાલીસ વર્ષની લડત એમની ફળી છે. બધાનું Media ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ આ ખુશીના આંસુ છે જે બતાવે છે કે કેટલી ખુશી કર્મચારીઓને મળી છે આજે.
બોલી બી નહીં શકતા. અમે એટલી ખુશીનો આનંદ પામીએ છીએ આજે કે અમે અમારા દેવસ્થાનને અમે ચોવીસ કલાકનો દીવો અમે પ્રગટાયો છે અને માતાજીને પ્રાર્થના કરી છે કે સર્વે બધાએ જે કંઈ મદદગાર બને છે એમનો ખૂબ ખૂબ આભાર રહેશે અમારા માટે.
ચોક્કસથી, તો જે રીતે આ વર્ષોની લડત હતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગની કર્મચારીઓની, અને તેઓ જે બાબતે લડતા આવ્યા છે, લડત આપતા આવ્યા છે, આજે જ્યારે પાલિકાની સામાન્ય સભા મળી તેમાં દરખાસ્ત ચડાવવામાં આવી હતી અને આ દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે, ત્યારે હર્ષથી ખુશીના આંસુ તેઓના નીકળ્યા છે અને તે જ બતાવે છે તે કે તેમની લડત કામયાબ રહી છે અને જે લાભો હવે કાયમી તરીકે મળવા જોઈએ તે લાભો આ લોકોને મળશે અને તે માટે તેઓ તમામનો અભિનંદન આપી અને આભાર વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.